ખેડા જિલ્લામાં ઓગણીસો વીસના અરસામાં ગુલાબરાજા, બાબરદેવા અને અલી નામના બહારવટિયાઓ અંગ્રેજોની સામે પડ્યા અને તેમનો ભય ગામે ગામ પ્રસર્યો. અંગ્રેજ સરકારના અન્યાયથી બહારવટીએ નીકળેલા આ ત્રણેયને પકડવા માટે પોલીસે બોરસદ તાલુકાના ગામે ગામ થાણા ઊભા કર્યા. વેરા ઉઘરાવવામાં પાવરધી અંગ્રેજ સરકારે પોલીસ થાણાઓનો ખર્ચ બોરસદના લોકો ઉપર નાખ્યો, જેના કારણે બોરસદના લોકો ઉપર બહારવટિયા અને અંગ્રેજોના કરનો બેવડો માર પડ્યો. બહારવટિયાઓને ન પકડી શકવા માટે પોલીસ અને લોકો એકબીજાને જવાબદાર ઠેરવતા હતા. શું હતી એ ઘટના જે પછી બહારવટિયાઓના કારણે બોરસદ તાલુકા પર કર નંખાયો? છેવટે આખો મામલો Sardar patel સુધી પહોંચ્યો અને સરદાર પટેલે લોકોની પીડાને દૂર કરવા પોલીસ અને બહારવટિયાઓ સામે લડત ઉપાડી. આજે વાત સો વર્ષ પહેલા થયેલા બોરસદ સત્યાગ્રહની. હું છું kiran kapure અને તમે જોઈ રહ્યા છો Navajivan News. અઢારસો સત્તાવનના વિપ્લવમાં અનેક કોમોએ અંગ્રેજો સામે બળવો પોકાર્યો હતો, જેનો બદલો લેવા અંગ્રેજો ક્રિમિનલ ટ્રાઇબલ્સ એક્ટ નામનો અન્યાયી કાયદો લાવ્યા. આ કાયદા મુજબ અંગ્રેજોએ કેટલીક કોમને ગુનાખોર કોમ તરીકે જાહેર કરી. આ કોમના દરેક સ્ત્રી પુરુષે સવાર સાંજ બે વખત પોલીસ સ્ટેશનમાં હાજરી નોંધાવવા જવું પડતું અને એક દિવસ પણ પોલીસ સ્ટેશનમાં હાજરી નોંધાવવામાં ભૂલ થાય તો તેમને છ મહિના સુધીની જેલ થતી. કોઈક જગ્યાએ લૂંટ કે ચોરી થાય અને તેમાં સામેલગીરી ન હોય તેમ છતાં આ કોમના લોકોએ જામીન લેવી પડતી. બધા જામીન લાવી શકે નહીં એટલે ઘણીવાર નિર્દોષોને જેલ થતી. તેમાંથી જ ઘણા લોકો નાસી છૂટતા અને ચોરી લૂંટફાટમાં પડતા. હાડમારી પોલીસનો અત્યાચાર અને સરકારના અન્યાયી વલણથી ખેડાના બારૈયા અને પાટણવાડિયા કોમના કેટલાક લોકો બહારવટિયા બન્યા હતા. ખેડા જિલ્લાના કલેક્ટરે કરેલા અન્યાય સામે ગુલાબ રાજા નામનો સામાન્ય ચોર બહારવટીએ ચડ્યો. એ પછી પાટણવાડિયા કોમનો બાબર દેવા એક દિવસ પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવા ન ગયો. પોલીસે તેને છ મહિનાની સજા ફટકારી. સજા પડતા બાબર દેવા પણ બહારવટીએ ચડ્યો. આ અરસામાં અલી મિયા સાદક નામનો એક સામાન્ય ચોર પણ બહારવટીયો બન્યો હતો. આ બહારવટિયાઓએ બોરસદ તાલુકામાં ખૂબ આતંક મચાવ્યો. તેઓ ખૂન, ચોરી, લૂંટફાટ અને અપહરણ કરી લોકોને ત્રાસ આપતા હતા. લોકોની વધતી જતી ફરિયાદોને પગલે અંગ્રેજ સરકારે બહારવટિયાઓને પકડવા બોરસદ તાલુકાના ગામોમાં ઠેક ઠેકાણે પોલીસ થાણા ઊભા કર્યા.
સપ્ટેમ્બર ઓગણીસો ત્રેવીસમાં અંગ્રેજ સરકારે આ થાણાઓનો ખર્ચ બોરસદવાસીઓ પર નાખ્યો, જેના પેટે બોરસદવાસીઓને અઢી લાખનો દંડ ભરવાનું ફરમાન આવ્યું. દંડ એકઠો કરવા માટે દરેક વ્યક્તિએ બે રૂપિયા ચૂકવવા પડે એમ હતા. એ સમયે આ રકમ ખૂબ મોટી ગણાતી. બહારવટિયાઓના ત્રાસથી પહેલેથી જ કંટાળેલા બોરસદવાસીઓ અંગ્રેજ સરકારના દંડથી વધુ અકળાયા, એટલે તેમણે Sardar patel પાસે ફરિયાદ કરી. Sardar patel હજુ નાગપુર ઝંડા satyagraha પૂરો થતાં રાહતનો શ્વાસ લઈ રહ્યા હતા, ત્યાં તેમને આ લડતની આગેવાની લેવાની આવી. સરદાર પટેલે જેમના માર્ગદર્શનથી અગાઉની લડતો ચલાવી હતી એ gandhiji પણ આ સમયે જેલમાં હતા. અંતે બોરસદના મોરચે લડવાની તમામ જવાબદારીઓ સરદાર પટેલના માથે આવી. ખેડા satyagraha વખતે મહત્વની ભૂમિકા ભજવનારા મોહનલાલ પંડ્યા અને સમાજસેવક રવિશંકર મહારાજને સરદાર પટેલે બોરસદ જઈને અભ્યાસ કરવાનું કહ્યું. રવિશંકર મહારાજ અને મોહનલાલ ગામે ગામ ફર્યા અને એક મજબૂત અહેવાલ તૈયાર કર્યો. બહારવટિયાને પકડવા દંડ વસૂલતી સરકારની પોલીસો જ આ મામલે ગુનાગાર સાબિત થતી હતી. અહેવાલમાં સ્પષ્ટ થયું કે પોલીસ બહારવટિયાઓની સાથે ભળી ગઈ હતી અને તેમને છાવરી રહી હતી. પોલીસ અને બહારવટિયાઓની મિલીભગતનો સીધો ભોગ બોરસદવાસીઓ બન્યા હતા. આ હકીકતો અને પુરાવાના આધારે સરદાર પટેલે બોરસદવાસીઓને દંડની રકમ ન ભરવા જણાવ્યું. અંગ્રેજ સરકારે દંડ વસૂલવા જુલમો કર્યા, ઘર, ખેતર અને ઢોરની જપ્તીઓ કરી, પણ બોરસદના લોકોએ અપૂર્વ એકતા દાખવી. અનેક જુલમો છતાં બોરસદવાસીઓ ઝૂક્યા નહીં. આખરે જાન્યુઆરી ઓગણીસો ચોવીસમાં સરકારે દંડનો નિર્ણય પાછો ખેંચ્યો અને જપ્તીનો માલ પણ પાછો આપ્યો. બોરસદવાસીઓને માટે આ મોટી જીત હતી. આ વિજયનો શ્રેય Sardar patel ઉપરાંત મોહનલાલ પંડ્યા, રવિશંકર મહારાજની કામગીરી અને બોરસદવાસીઓની એકતાને જાય છે. સરદાર પટેલે આખા મામલે પોલીસ અને અંગ્રેજ સરકાર સામે લડત ચલાવી, તેમ તેમણે બહારવટિયાઓને પણ જુલમ અટકાવવા માટે ખુલ્લી ચેતવણી આપી હતી. બોરસદ સત્યાગ્રહના વિજય દિવસના ભાષણમાં સરદાર પટેલે બહારવટિયાઓને ચેતવતા કહ્યું હતું, તારા માટે જીવવું ફોગટ છે, તું ગોળીથી મરીશ, ફાંસીએ ચડીને મરીશ, ઠોકર ખાઈને મરીશ, કોઈ પણ રીતે તો જરૂર મરવાનો છે. ગુનો કબૂલ કરીને ફાંસીને લાકડે લટકવામાં બહાદુરી છે. બાકી સરકારને છેતરી શકાય પણ ભગવાનને કોઈ કાળે નથી છેતરી શકવાના.
ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસથી શરૂ થયેલો borsad satyagraha ઓગણીસો ચોવીસની જાન્યુઆરીમાં પૂર્ણ થયો. અંગ્રેજ સરકાર અને પોલીસની જોહુકમી સામે પ્રજાની એકતાના વિજયનું આ શતાબ્દી વર્ષ છે. લડતને અંતે સરદાર પટેલે મહાદેવ દેસાઈને કહ્યું હતું કે મને લડતા આવડે છે, લડતમાં વિઘ્ન આવે તો તેમનો સામનો કરવાની તરકીબ પણ હું જાણું છું. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો, નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.